હાય ફ્રેન્ડ્સ, કેમ છો? બધા જ મજામાં છો? આવનારી ભરતી વિશે તમે સતત અપડેટ્સ રહી શકો એ માટે આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી છે, બાજુમાં આવેલો લાઇક આઇકોન છે એને પ્રેસ પણ કરી દીધો છે. મિત્રો, આજે માહિતી આપી છે બે બાબતો વિશે. એક બાબત કે જેની તમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો ને જે વિડીયોના મારફત અમારી તાજેતરની અંદર જે લેટેસ્ટ ઓડિયન્સ જોડાયેલી છે એવી તમામ ઓડિયન્સને માહિતી આપી દઉં કે અગાઉ મેં એક વિડીયો બનાવેલો હતો કે સરકાર છે એ શાળા સહાયકની નિમણૂક કરવાની છે. હવે આ શાળા સહાયકની નિમણૂક માટેની જે પ્રોસેસ છે એ તમને જણાવી દીધી હતી, મહેનતાણું પણ જણાવી દીધું હતું, કઈ શાળાની અંદર આ પ્રોસેસ છે કરવામાં આવનાર છે એની વિશે પણ માહિતી આપી હતી. મિત્રો, તો તાજેતરની જ એક લેટેસ્ટ માહિતી તમને આપી દઉં કે ત્રીસ સાત બે હજાર ને પચીસ સુધીમાં મિત્રો તમામ શાળાઓને એવા આદેશો મળી ગયા છે કે જે પે સેન્ટર શાળાઓ છે, એટલે કે અરાઉન્ડ ત્રણસો થી વધુ વિદ્યાર્થીઓ જે શાળાના પાસે છે પ્રાઇમરી વિભાગની અંદર, ત્યાં તમને એક શાળા સહાયક જે વહીવટી કામની અંદર અને થોડી ઘણી જે પ્રવૃત્તિઓ છે પ્રવૃત્તિઓની અંદર મદદરૂપ બને એ માટે લાયકી ધોરણ છે, બીએડ છે એવા મિત્રો છે એમની નિમણૂક કરવાનું સરકારે વિચારણા કરેલી છે. અને જે માટેની અરજીઓ પણ ટૂંક સમયની અંદર જાહેર પર થવા અનામતના ધોરણે તમારી સમક્ષ મુકાવાની છે. પણ એ પહેલા મિત્રો તમને જણાવી દઉં કે એવી શાળાઓની યાદી છે એની અંદર કેટલા વહીવટી સહાયકો જોશે, કોઈ નવી પે સેન્ટર શાળા ઉમેરવાની છે કે કેમ, એ દરેક જિલ્લાના શિક્ષણ અધિકારીઓ દ્વારા જે તે સોરી શિક્ષણ અધિકારી માટેની, પરંતુ તાલુકા જે કચેરીઓ છે એમના દ્વારા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ છે એમના દ્વારા જે લેટર છે એ મૂકી દેવામાં આવેલું છે અને એ લેટરની અંદર માહિતી છે એને ભરીને ત્રીસ તારીખ સુધીમાં પહોંચાડી દેવાની છે. એટલે આગામી ઓગસ્ટ મહિનાની અંદર આ શાળા સહાયકની વેકેન્સી છે એ જાહેર થાય એમ છે. બીજા ન્યૂઝ આપી દઉં તમને કચ્છ ભરતીના સંદર્ભમાં છે. મિત્રો, કચ્છ ભરતીના સંદર્ભમાં એક મહત્વપૂર્ણ ન્યૂઝ આપું એ પહેલા આપને ચોક્કસથી જણાવી દઉં કે એક થી પાંચની અંદર ભરતી પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગઈ છે. નવી એક થી પાંચની ટેટ પણ આગામી સમયની અંદર આવવાની છે મિત્રો. તો એ ટેટ માટે મિત્રો હું તમને મળું છું સંપૂર્ણ ગાઈડન્સ સાથે આવતીકાલે સાડા ચાર વાગે પ્રાજસ્વ એજ્યુકેશન ઉપર. તો આપ ચોક્કસથી એ પ્રાજસ્વ એજ્યુકેશનની વેબસાઇટ જે લિંક છે યુટ્યુબની એ મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, આપ એ ડિસ્ક્રિપ્શનના માધ્યમથી જોડાઈ જજો ત્યાં પણ. હવે વાત કરી દઉં કચ્છની ભરતીની અંતર્ગત, તો આપ જાણો છો એમ કે હાલની જે વિદ્યા સહાયક છ થી આઠની ભરતી છે એના ત્રણ મહિનાની બ્રેક છે આપણા હાઈકોર્ટ દ્વારા છે મૂકી દેવામાં આવે છે, કારણ કે આખું એક મંડળની રચના થઈ છે, સમિતિ નિર્ણય આપશે, નિર્ણયની અંદર ત્રણ મહિના એપ્રોક્સિમેટલી જતા રહેવાના છે. તો એ સિવાય મિત્રો વાત કરીએ તો હવે કઈ ભરતી પ્રક્રિયા સ્ટાર્ટ થઈ શકે એમ છે, તો મિત્રો કચ્છ ભરતી છે એની માટેના ફોર્મ પણ મગાવવાના ચાલુ થઈ ગયા છે. આવતીકાલે તમામ જિલ્લામાં જે પણ ઉમેદવારો ગાંધીનગર જિલ્લાની અંદર દરેક જિલ્લાઓ દ્વારા છે આ બધા જ મોકલાવામાં આવશે અને મોકલાયેલા ફોર્મ છે એમની વિગતવાર યાદી છે એ બહાર પાડવામાં આવવાની છે. એટલે હવેની જે ભરતી પ્રક્રિયા સ્ટાર્ટ થવાની છે એ કચ્છ ભરતીની બહાર પડવાની છે. તો બિલકુલ એ માટે જો તમે ફોર્મ ભરેલું છે અને તમે ત્વરિતપૂર્વક રાહ જોતા હતા, તો બિલકુલ સરકાર હવે કચ્છ ભરતી છે એ કરવાની તૈયારીમાં છે, કારણ કે હાલમાં જે બનતી ઘટનાઓ છે એ જોતા જ આપને કચ્છની ભરતી છે સત્વરે કરવી પડે તેવી બાબતો છે ધ્યાને આવી રહી છે મિત્રો. તો ખાસ તમે જો કચ્છની ભરતીમાં પોતાની ઉમેદવારી નોંધાવેલી છે તો અગાઉ પણ અમારી સાથે આ જ રીતે જોડાયેલા રહેજો અને આવનારી તમામ ભરતી અપડેટ સૌથી પહેલા અને સૌથી સરળ રીતે આપને પહોંચાડવા માટે સતત પ્રયત્નશીલ રહેશું.
Like, share, subscribe.
Thank you so much.